અને હાલ તો ભારે વરસાદના કારણે સુઈગામ તેમજ વાવ પંથકમાં આ જ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે કઈ રીતે એસડીઆરએફની ટીમ દેવદૂત બનીને આવી છે અને એક બાદ એક તમામ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. રાહ જોવાઈ રહી છે કે ક્યારે આ સંકટના પાણી ઓસરે.
રાજ્યના સરહદી જિલ્લામાં વરસાદે કેર વર્તાવ્યો. બનાસકાંઠા જિલ્લામાં અવિરત વરસેલા વરસાદે અનેક ગામોને પાણીમાં તરબોળ કરી દીધા. પાણી એટલું હતું કે વાવ તાલુકાના ભાટવર ગામની સીમમાં રહેલા લગભગ 50 કરતાં વધારે લોકોએ આ જે ઘર દેખાઈ રહ્યું છે, મકાન દેખાઈ રહ્યું છે, એની છત પર આશ્રય લેવાની ફરજ પડી હતી. તાત્કાલિક એસડીઆરએફની ટીમને સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિ એટલી વણસેલી હતી કે એસડીઆરએફની ટીમ પણ મોડી રાત્રે અહીંયા પહોંચી નથી. આજે વહેલી સવારે તેમને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જે એસડીઆરએફની ટીમ અહીંયા પહોંચી હતી તે મેડિકલ કીટ સાથે પહોંચી હતી અને જે લોકોને જરૂરિયાતમંદ લોકો હતા કે જેમને કોઈ નાની મોટી દવાની જરૂર હોય તેમને દવા પણ આપી હતી. કેટલાક સ્થાનિકો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારે તેમને આ 48 કલાક વિતાવ્યા. શું સ્થિતિ હતી અહીંયા?
આજ તો સાહેબ અમારે મરણ વસણા હતા, અમારે એટલું હજ વગરનું પાણી આવ્યું હતું, પણ એક જ આ ઢાબું હતું એટલે અમે ઢાબા માથે ચડીને બેઠા એટલે બચી ગયા, નકા અમે પાણી ભેગા તણાઈ જવાના હતા. એટલું સમય પાણી આવ્યું છે.
તમે ક્યારે વિચાર્યું હતું કે આ એસડીઆરએફના દેવ સમાન જે સંકટમોચક તમારા સુધી પહોંચે એવું?
ના, એવું સાહેબ નહોતું વિચાર્યું. આ તો સવારમાં આવ્યા એટલે અમને બધાને બચાવ્યા છે, એટલે ભલો થતો અહીંયાનું, નકા અમે ફસાઈને બેઠા હતા.
બે દાડા છે તો અમે બેઠા બેઠા મારો કોઈ સાંભળ્યું નથી.
બે દાડા છે તો અમે આન કે કશું ભાલ્યું નથી. અમારા બચ્ચા બધા ભૂછા બેઠા હતા ઢાબા ઉપર, બરાબર, એટલે ભૂછા તરસા બેઠા હતા.
કેટલા ફોન કર્યા અમે?
આ સાહેબ તમે આવ્યા એટલે આ છોકરાને બૈરાને બધાને ઘરે ભેગા કર્યા છે, નકા ભૂછા બેઠા હતા બે દાડાથી.
બે દાડા છે ભૂચો બેઠા છે, બે દાડા છે ભૂચો બેઠા હતા અને કોઈ અમારો વેદ નતો, કોઈ અમારો સંભાળતો નતો. ફોન કર્યા કોઈ ઉપાડીને વાત કરતો નતો. પછી તો થાય જાય ભગવાન તું બનાવે એ ખરી. હવે ભગવાન છે બેઠા હતા અમે. તે પછી અત્યારમાં આવીને મને બહાર કાઢ્યા છોકરાને. હવે ગામ ભેગા કર્યા, બે દાડા છે પૂછી બેઠા હતા એમ.
કેવી સ્થિતિ હતી અહીંયા?
બહુ ભયંકર પરિસ્થિતિ હતી. 36 કલાક એક ધારો વરસાદ ચાલુ હોવાના કારણે કોઈ કોન્ટેક્ટ ન થઈ શક્યો અને ધોબલા વીજના પડી ગયા હતા એટલે મોબાઈલ બીજા બધા સ્વિચ ઓફ હતા, કોઈ ચાર્જિંગ કોઈના હતું નહીં. છતાં ગામના લોકો દ્વારા એમને ખાવા પીવાનું એવું પહોંચાડવામાં આવ્યું. ગઈકાલે બનાસ બ્લોગર દ્વારા, મિત્રો દ્વારા જે ડ્રોન દ્વારા એમને પણ પહોંચવામાં આવ્યું અને આજે એસડીઆરએફની ટીમ અને વાવ પોલીસ સ્ટેશનમાંથી પણ મિત્રો દ્વારા જબરજસ્ત મહેનત કરી અને રેસ્ક્યુ કાલે પણ કરવામાં આવ્યું અને આજે પણ કરવામાં આવ્યું. 70 પરિવારોને આજે અને કાલે થઈને બચાવવામાં આવ્યા છે. એમની કામગીરી ખૂબ અભિનંદનને પાત્ર છે. બાકી તો કુદરત બચાવે.
કેવા રહ્યા 48 કલાક?
48 કલાક ખૂબ કપરા રહ્યા. એની પોઝિશન ખૂબ વિકટ હતી. 2 દિવસથી કોઈ કોન્ટેક્ટ થતો ન, મોબાઈલ બધા ટાવર બધા નેટવર્ક ડાઉન થઈ ગયા હતા. પોઝિશન ખૂબ વીક હતી. અત્યારે હાલમાં મને સહાય, પોલીસ સહાય, એનડીઆરએફ બધી સહાય મળી છે. હાલ અમે જે વ્યક્તિઓને છે ને બોટ દ્વારા બધાને ત્યાં વસ્તુને રેસ્ક્યુ કરી દીધા છે.
ક્યારે વિચાર્યું હતું કે જીવનમાં આવો સમય આવશે અને એસડીઆરએફના જવાનો છે એક દેવદૂત બની તમારા માટે આવશે એવું?
ના, આવું સાહેબ કોઈ વિચારે નહીં. માણસ શા માટે આ બધી પોઝિશન વિચારવી પડે?
તમે જ્યારે અહીંયા ફસાયેલા હતા ત્યારે કોઈ અપેક્ષા હતી કે કોઈ આવશે કે એસડીઆરએફ આવશે?
ત્યારે સાહેબ કોઈ કોન્ટેક્ટ ન, અપેક્ષા કોને જોડે રાખવી? ગામ લોકોને જે કોન્ટેક્ટ થતા હતા, વાત કરતા હતા કે આવો કોઈ કોન્ટેક્ટ થાય તો, અને સાહેબ લોકો કહેતા ટીમ આવે છે, ટીમ આવે છે. આજ મને બધી ફેસિલિટી મળી,
કેવો અનુભવ થયો જ્યારે આ ટીમ જોઈ ત્યારે?
ખુશ થઈ હવે ટીમ જોઈ ત્યારે કે હવે આશ કરવા મને હવે કે અમને કોઈ બચાવવા માટે આવી ગયા છે માણસો.
તમે જોયું કે સ્થાનિક લોકો જે અહીંયા પાણીમાં ફસાયા હતા તે કેવા પ્રકારની પરિસ્થિતિમાં પસાર થતા હતા, તેમની મનોસ્થિતિ શું હતી. હું બીજા દ્રશ્યો બતાવવા માંગીશ એ સીમના કે જ્યાં લોકો ફસાયા હતા. તમે અંદાજ નહીં લગાવી શકો કે આ પાણીની ઊંડાઈ કેટલી હશે. આ પાણી અત્યારે લગભગ 10થી 12 ફૂટ ઊંડું છે. તમારી દ્રશ્યોમાં જે તમે જોઈ શકો છો તે ઘર સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે આ લોકોએ કઈ રીતે આ જીવનના 48 કલાક વિતાવ્યા તે તેમના માટે પણ એક યક્ષ પ્રશ્ન છે, આપણા માટે પણ એક યક્ષ પ્રશ્ન છે કે જ્યારે રાત હોય, અંધારું હોય, અવિરત વરસાદ વરસતો હોય, કોઈ આશાનું કિરણ ના દેખાતું હોય, ત્યારે એક પાકા મકાન ઉપર આ 50એ 50 લોકોને આશરો મળે છે. 48 કલાક તેઓ એ પાકા મકાન ઉપર એ આશાએ બેઠા હોય છે કે ક્યારેક કોઈ સહાય આવશે અને તેમને અહીંથી બચાવી લેશે. જોકે તેમનો જે 48 કલાકનો કપરો સમય હતો એ સારી રીતે વીત્યો, ખૂબ કષ્ટદાયક પરિસ્થિતિમાં હતા, પરંતુ તેમને આશાનું કિરણ ત્યારે દેખાયું જ્યારે ગ્રામજનો ત્યાં પહોંચ્યા, એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી. એસડીઆરએફની ટીમ માટે પણ આ એક કપરો ટાસ્ક હતો, એટલા માટે કે અહીંયા ગાંડા બાવળ ખૂબ જ મોટી સંખ્યામાં ઉગેલા છે, એટલે જે રબરની બોટ છે તે અહીંયા ચાલી શકે એમ નથી. તમે જોઈ શકો છો આ જાડી ઝાખરા છે તે કોઈપણ સમયે રબરની બોટને કાણું પાડી શકે છે અને જે એસડીઆરએફની ટીમ અહીંયા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી રહી હતી તેની એક બોટને પણ કાણું પડી ગયું હતું. છેવટે તેમને આ ફાઇબરની બોટનો સહારો લેવો પડ્યો. આ ફાઇબરની બોટ લઈને એસડીઆરએફના જવાનો અહીંયા પહોંચ્યા હતા. જે 50 લોકો આ મકાનની છત ઉપર બેઠા હતા તેમને રેસ્ક્યુ કર્યા અને તેમને અહીંયા પરત લાવવામાં આવ્યા. જે લોકો અહીંયા રોકાવા માગતા હતા તેમને યોગ્ય દવાની પણ વ્યવસ્થા કરી. એટલે કહી શકાય કે એસડીઆરએફની ટીમે પોતાના જીવના જોખમે જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ભાટવર, વાવ, banaskantha.